જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ મિત્રો. આ તો સવાર સવારમાં જો ભગવાનને ચાંદલો કરી અને ભગવાનના દીવાબત્તી કરી લીધા છે અને પછી આપણે કસ્ટમર ચાલુ થઈ ગયા છે એક પછી એક. ભગવાનને યાદ કરી લીધા ને તા તો એટલા બધા માતાજીઓ પ્રસન્ન થઈ ગયા હતા આપણે તો. પછી તો આપણે આઈબ્રો ચાલુ કરી દીધા છે. જોઈએ આજે કેટલા આઈબ્રો આવે છે અને કેટલાના વિડીયો તો લેવાના નહીં હોય, એટલે આપણે એમ નહીં સમજવું કે એટલા જ કસ્ટમર આવ્યા છે. આપણે એક પછી એક જો આઈબ્રા ચાલુ કરી દીધા છે અને ઘણાના વિડીયો તો આપણે લીધેલા નથી, કેમ કે આ છબી આપણી વેક્સમાં લાગી ગઈ હોય એટલે આપણે તો આપણા આઈબ્રામાં હોય એટલે કોઈ વિડીયો ઉતારવાવાળું હોય નહીં, એટલે ઘણાના વિડીયો લેવાના નથી. આ બધાના આઈબ્રા જ ખાલી કરું છું. મારો આઈબ્રો તો હજી મેં કર્યો જ નથી. મારો આઈબ્રો કેદી કરવાનો વારો આવશે, લગભગ તો દિવાળી વહી જ જવાની છે આપણે તો આઈબ્રો કરવામાં. જો તમે લોકોએ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે Krishna beauty twelve, Krishna beauty બાર. એટલે તમારે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે આપણે ઇન્સ્ટામાં વ્લોગ બધા નથી મૂકવાના. હવે આપણે આપણે બધા વ્લોગ આપણે યુટ્યુબમાં જ મૂકવાના છે. હવે જો આ નાની નાની ક્યુટ બેબી આવી ગઈ છે આપણી પાસે હેર કટિંગ કરાવવા. એને બીજાના હેર કટિંગ જોયા ને મારા કરેલા, એટલે એ કહે કે મારે એવા હેર કટિંગ કરાવવા છે, એટલે એ નાની બેબી પણ આપણી પાસે હેર કટિંગ કરાવવા આવી ગઈ છે. પછી તો આપણે પાછા આઈબ્રા ચાલુ થઈ ગયા છે, એટલે આપણે પાછા એક પછી એકના આઈબ્રા ચાલુ કરી દીધા છે. આજે તમારે લોકોએ કમેન્ટ કરવાની છે આપણે વિડીયોમાં કે આપણે વિડીયોમાં કેટલા આઈબ્રા બતાવ્યા છે ને વિડીયોમાં કેટલા હેર કટિંગ બતાવ્યા છે ને. હવે આપણે જો પાછા હેર કટિંગ આવી ગયા છે અને આપણે એનો ફૂલ ફાઇનલ વિડીયો જ આપણે ડાયરેક્ટ મૂક્યો છે. અને તમે કેટલા હવે મારી પાસે હેર કટિંગ દિવાળીની ઓફરમાં કરાવ્યું છે અને તમને હેર કટિંગ કેવું લાગ્યું એ પણ તમારે કમેન્ટ કરવાની છે. હવે જો આ બકરી આઈબ્રો કરવા આવી ગઈ છે, એ અડધી કલાક પાર્લરની પાછળ ઊભી છે કે મારો વારો કંઈ આવશે ને એમ, પણ એનો વારો આવ્યો નહીં. પછી તો આપણે આઈબ્રાવાળા નકરા ચાલુ હતા એટલે આપણે બકરીનો વારો તો કાંઈ લીધો નથી. કસ્ટમરના વેક્સ કરી કરીને છબી તો થાકી ગઈ, મને કે મને આઈબ્રો કરી દો, એટલે આપણે તો થોડોક ટાઈમ કાઢીને છબીને આઈબ્રો કરી દીધો છે. છબીને તાજ આઈબ્રો કરી દીધો એટલે લગભગ તો કાલ પાર્લરે આવશે જ નહીં. પછી તો શું, મને એટલો નેલ આર્ટનો શોખ છે કે આજ તો મેં મારું ને મારું નેલ આર્ટ પાંચ મિનિટમાં ફટાફટી મારી રીતના કરી નાખ્યું છે અને છબીને આપણે કસ્ટમરનું ફેશિયલ કરવા આપી દીધું છે. આપણા છબીબેન ફેશિયલ કરે છે અને આપણે તો આપણું નેલ આર્ટ એકલા એકલા કરી નાખ્યું છે, કારણ કે આપણે કોઈ નેલ આર્ટ કરી દેવાવાળું છે નહીં અત્યારે. મેં તો દસ જ મિનિટમાં મારું મસ્ત મજાનું નેલ આર્ટ પૂરું કરી દીધું છે. અને તમારે નેલ આર્ટનો ફાઇનલ વિડીયો જોવો હોય તો જો આ મારું નેલ આર્ટ છે, મેં કેવું નેલ આર્ટ કર્યું છે ને તમારે કમેન્ટ કરવાની છે. તમારે પણ આવું નેલ આર્ટ કરવું હોય તો આપણા પાર્લરમાં આવી જાજો. મને તો આ નેલ આર્ટ બહુ ગમ્યું છે. તમને આ નેલ આર્ટ કેવું લાગ્યું એ તમારે કમેન્ટ કરવાની છે અને તમારે પણ આવી જવાનું છે આપણા કૃષ્ણા પાર્લરમાં. હવે તો જો છબી ઠેકડા મારતી જાય છે ઘરે અને હવે આપણે વિડીયા લેવાવાળા બહુ કાંઈ છે નહીં. આપણે હેર કટિંગ આવી ગયું છે, પતલા હેરનું હેર કટિંગ છે તો આપણે હેર કટિંગ કરી નાખ્યું છે. હવે વિડીયો લેવાવાળા બહુ કાંઈ છે નહીં, એટલે આપણે જાતે ને જાતે વિડીયા કસ્ટમરને દઈને વિડીયા લીધા છે. આ હેર કટિંગ પૂરું કર્યું તો આપણે એક બીજું હેર કટિંગ પણ આવી ગયું છે ને કેટલા બધા ફેશિયલવાળા આવી ગયા હતા અને આપણે એકલા એકલા બધું કામ કરી નાખ્યું છે. હવે આપણે આ લાસ્ટ હેર કટિંગ કરી અને આપણે રજા લઈએ છીએ. હવે મળીએ નવા મિની બ્લોગમાં કે નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ.